ગુજરાતમાં એક તરફ દારૂબંધીનો કાયદો છે તો બીજી તરફ બાવળા ખાતે આ દારૂબંધીના કાયદાના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. બાવળા નજીક Rajoda-Sarkhej Road ઉપર દેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. બાવળા પોલીસની નાક નીચે દેશી દારૂનો ધંધો જાહેરમાં ધમધમી રહ્યો છે. કાવ્યા હોટલની બાજુમાં ખુલ્લેઆમ આ દેશી દારૂનું વેચાણ બેફામ રીતે થઈ રહ્યું છે અને ખુલ્લા મેદાનમાં આ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, ત્યારે સીધા જ સવાલ બાવળા પોલીસ સામે ઉઠ્યા છે કે શા માટે બાવળા પોલીસને આ ખુલ્લેઆમ થઈ રહેલ દેશી દારૂનું વેચાણ દેખાઈ નથી રહ્યું? દારૂની બધી બેફામ રીતે ફેલાઈ રહી છે, ત્યારે કોની રહેમ નજર હેઠળ આ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે તેવા પણ સવાલો ઉઠ્યા છે. જાહેરમાં દેશી દારૂ મળે છે અને બાવળા પોલીસને જ શા માટે ખબર નથી?